Audio Jungle. Audio Jungle.
સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવતી ઘટના સામે આવી છે. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ધસી ગયો હતો અને પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ પોતે પણ અગ્નિસ્નાન કરી લીધું હતું. પાસોદરાની ઓમ ટાઉનશીપમાં સત્તર નંબરના બિલ્ડિંગમાં રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવી નામની યુવતીને ઓમ ટાઉનશીપમાં ચુમ્માલીસ નંબરના બિલ્ડિંગમાં રહેતા છવ્વીસ વર્ષીય અંકિત જયંતિભાઈ બામણાએ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી, જેમાં આ અગ્નિસ્નાન કરી લેતા અંકિતનું મોત થવા પામ્યું છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે છ એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને બે દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે.